શાસ્ત્રનું જ્ઞાન, સ્વધર્મ અને સ્વરક્ષા અને સશક્તિકરણ.
કોલકાતામાં જે ઘટના બની છે ખરેખર દુઃખદ ઘટના છે અને એ ઘટનાના આજે સમગ્ર ગુજરાતની અંદર પડઘા વાગ્યા છે.
એ સશક્તિકરણ in the terms of good and right thought process.
આપ જોઈ રહ્યા છો કે છેલ્લા બે દિવસથી ડોક્ટરો છે તે હડતાલ પર ઉતર્યા છે, એટલે કે ઓપીડી છે સંપૂર્ણપણે બંધ છે અને ઇમરજન્સી સેવાઓ છે તે ચાલુ છે.
જય હિન્દ, જય ભારત.
આજે આણંદની અંદર તો પણ એના પડઘા પડઘા વાગ્યા છે.
Doctor Srivastava from
ખાસ કરીને કહીશું કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આણંદ અને ખેડા બ્રાન્ચે આજે ચારસોથી વધારે ડોક્ટરો આજે હડતાલ પર ઉતર્યા છે.
Good morning, everyone.
આપ જે દ્રશ્ય જુઓ છો એ સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે જે કોલકાતાની અંદર જે ઘટના બની છે, એ ઘટના બાદ આજે સમગ્ર ગુજરાતની અંદર જે પડઘા વાગ્યા છે અને એ પડઘાના જે પડઘમ છે તે અત્યારે તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું.
It's not a good morning, first of all, and I'm not at all happy to be here. I M A is supposed to be a platform where continuous medical education, not a protest for death and rape of a dear daughter.
આણંદથી આપણી સાથે doctor Shailesh Shah પણ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું.
It's a matter of immense shame.
આણંદ medical એસોસિએશનના છે શૈલેષ Shah.
I just want to say one thing, that this is a ripple, this should have a ripple effect.
સાહેબ, શું કહેશો, આજે કોલકાતાની અંદર જે ઘટના બની છે તેના પડઘા સમગ્ર ગુજરાતની અંદર વાગ્યા છે, શું કહેશો?
It should not be only fight of a woman or a doctor or I M A.
બહુ શરમજનક ઘટના છે, બહુ શરમજનક ઘટના છે.
I want us to percolate this anger, this frustration, this hopelessness into all field of our society, India.
Gujarat state Indian medical એસોસિએશનની અમારી બ્રાન્ચના આજે છત્રીસ હજાર ડોક્ટરો સ્ટ્રાઇક પર છે.
वो सिर्फ एक I M A doctor नहीं थी, वो भारतीय नारी थी, वो इस भारत की सिटीजन थी।
અમારી સ્ટ્રાઇક ચોવીસ કલાક માટેની છે અને આ સ્ટ્રાઇકમાં અમે આજે સવારના છ વાગ્યાથી આવતીકાલે સવારના છ વાગ્યા સુધી અમારી તમામ સર્વિસો પેરાલાઇઝ કરી દઈશું, તમામ સર્વિસો બંધ કરીશું.
ये फाइट सिर्फ I M A doctors या वुमेन एसोसिएशन की नहीं होनी चाहिए, ये पूरे भारतवर्ष की होनी चाहिए। और आज शाम को है तो हमें सबको लेके आना है, सभी को, सिर्फ डॉक्टर्स ही आएंगे ऐसा नहीं है।
સરકારને અમે બતાવવા માંગીએ છીએ કે અમે પણ માણસ છીએ, અમારે પણ અમારી સલામતીની જરૂર છે. આજે એક વિમેન ડોક્ટર્સ છત્રીસ કલાક સુધી પોતાની ડ્યુટી કરીને આવે અને ત્યારબાદ એને કોઈ સુવા માટેનું સેફ પ્લેસ ના મળે, ત્યારે સેમિનાર રૂમમાં જ્યારે સુવા જાય ત્યારે એની પર રેપ થાય, પાંચ એવા ગુંડા તત્વો એનું મર્ડર કરી નાખે.
हमारे घरों में, हमारे साथ में काम करने वाले लोग, हमारी सोसाइटी में रहने वाली सारी औरतें, सारे ये फाइट पूरे भारत की होनी चाहिए, सिर्फ I M A.
એ હદ સુધી જ્યારે વેસ્ટ બેંગાલની સરકાર કોઈ પણ પગલાં ન લે અને એના ત્રણ દિવસ પછી સાત હજારનું ટોળું એ crime જે સીન છે, એ ક્રાઇમ રેપ જે પ્લેસ છે, એ પ્લેસને ડિસ્ટ્રોય કરીને પુરાવા નાબૂદ કરવાની કોશિશ કરે તો આવી સરકાર સામે અમારા તમામ ડોક્ટરોનો આક્રોશ છે કે વેસ્ટ બેંગાલમાં પ્રેસિડેન્શિયલ રૂલ આવવું જોઈએ અને તમામ ડોક્ટરો માટેનો એક એવો કાયદો પસાર કરવો જોઈએ કે ડોક્ટર પર હુમલો કરનારની વ્યક્તિની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ અને એ પણ બિન જામીન પત્ર હોવી જોઈએ.
Doctor Vora, Homeopathic Association. Myself Doctor Javed S Vora, હું હોમિયોપેથિક ડોક્ટર છું. સૌથી વધુ સમાજમાં અત્યારે તમે વિચારો તો આપણે વિચારીએ કે સૌથી નાજુક પ્રાણી જો કોઈ હોય એ ડોક્ટર છે. અત્યારે જેમ આગળ કીધું કે કોઈ બી માણસ એને લાફો મારી જાય, ગમે તે કરી જાય, પણ એની સામે આપણે શું કરીએ છીએ? આપણે જ્યારે બી આવો કોઈ ઇસ્યુ થાય છે ત્યારે ભેગા થઈએ છીએ, ચા પાણી નાસ્તો કરીને જતા રહીએ છીએ. આની આગળની એક્શન તો અત્યાર સુધી આટલા વર્ષોમાં મેં ક્યારેય જોયું નથી કે આનું કોઈ એક્શન આવ્યું.
આજે અમારી ચોવીસ કલાકની સ્ટ્રાઇક છે, પરંતુ જો અમને યોગ્ય જવાબ નહીં મળે તો કદાચ અનિશ્ચિત મુદત માટે અમે હડતાલ પર જતા અચકાઈશું.
મારા બે ત્રણ સજેશન છે કે આપણે જે થયું છે એ તો થયું જ છે અને ખોટું થયું છે, તો એના સપોર્ટમાં આપણે શું કરી શકીએ?
સાહેબ, આપણી ડોક્ટરોની માંગણી શું છે ન્યાય માટેની?
અમારી માંગણી છે કે આ જે રેપ બ્રુટલ જે થયું છે એ બહુ એ બહુ ઓબ્વિયસ છે, દેખાય છે કે આ કોણે કર્યું છે.
તો બધા એવું સજેશન છે કે આપણે એક વાત છે કે લોઅર મિડલ ક્લાસ ફેમિલીની છોકરી છે, આપણે એઝ એ ડોક્ટર કે આપણી કલીગ સમજો તો એવો કોઈ ફંડ ભેગો કરીએ કે જેથી આવા કોઈ બી ડોક્ટર સામે ઇસ્યુ થાય તો એના આપણે બેકબોન તરીકે ઉભા રહીએ.
તમે એને પકડો, એને તમે જેલમાં નાખો, એને ફાંસી આપો, પણ અમે અમે આ ડોક્ટર પર થયું છે એટલે રસ્તા પર નથી ઉતર્યા.
ઘણી વખત અમે જોયું છે કે છે કે જુનિયર પેશન્ટને એસોલ્ટ થાય છે, પણ એ લોકો કઈ નથી શકતા.
બે હજાર અગિયારમાં નિર્ભયા હતી, આજે અભયા છે. આ અભયા કેસ છે. સરકાર જાગે, રસ્તા પર ઉતરીશું તો સરકાર હલાવી દઈશું, રસ્તા પર ઉતરીશું તો નિર્ભયા કેસ જેવો જુવાળ આખા દેશમાં પેદા થશે.
કેમ કઈ નહીં શકતા? તો કે ભાઈ પાછળથી અમને બેકબોન સપોર્ટ કોઈ મળતો નથી. તો સાથે સાથે આપણે આજે એવું બી પ્રાઉડ કરીએ કે આપણા કોઈ જુનિયર્સ કે કોઈ બી ઇન્ટર્ન કે કોઈને બી કોઈ બી ઇસ્યુ થાય
સાહેબ, શું લાગે છે, હડતાલ ક્યાં સુધી ચાલશે?
આજે તો અમે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે.
તો આપણે એના બેકબોન તરીકે ઉભા થઈ છીએ.
ચોવીસ કલાક બાદ વેસ્ટ બેંગાલની સરકાર શું જવાબ આપે છે એની પર અમારા આગળના પગલાં નભે છે.
અત્યારે થાય છે કે જ્યારે પ્રસંગ આવે ત્યારે આપણે ઉભા રહીએ છીએ, એ પ્રસંગ પતી ગયો એટલે વાત
તો જે પ્રમાણે કહેવાય છે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા અત્યારે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને અલ્ટિમેટમના આધારે અત્યારે જોવામાં આવ્યું છે કે આગળની વેસ્ટ બેંગાલ સરકાર હવે કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે એ આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું.
ઇઠ્યોતેરમાં આપણે સ્વતંત્રતા દિવસ ઉજવ્યો ખરો, પણ એ સાંજે જે દંડો ઉતારી દીધો, જ્યારે મંડપ ખાલી થશે એમ આપણે પોતાની રસ્તે થવાથી ચાલી જઈશું. મારું સજેશન એવું છે કે ભાઈ, કોઈ કાયદે નિકાલ લાવવાનો.
પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે હું દ્રશ્યો બતાવું છું કે અત્યારે જે મેડિકલ એસોસિએશનના જે ડોક્ટરો છે, એટલે કે ચારસોથી વધારે ડોક્ટરો આજે હડતાલ પર ઉતર્યા છે.
આટલા બધા ડોક્ટર્સની યુનિટી છે તો આપણે સરકારને રજૂઆત કરીએ કે જે લોકો છે આના આરોપીઓ, એ લોકોને કોઈ એવો નવો કાયદો બનાવો, કડક કાયદો બનાવો કે જેથી એની સામે તરત એક્શન થાય.
આપ જે સીધા દ્રશ્ય જુઓ છો અર્બન ગુજરાતના મારફતે કે આપ દ્રશ્ય બતાવી રહ્યા છે કે વેસ્ટ બેંગાલ એટલે કે કોલકાતાની અંદર જે જે ઘટના બની છે કે આ જે રેપ વિથ મર્ડરની જે ઘટના છે તેને લઈને સમગ્ર દેશના જે ડોક્ટરો છે તે હડતાલ પર ઉતરી આવ્યા છે.
કદાચ ચાર પાંચ દિવસ કોઈ એક્શન થશે નહીં તો આ લોકોને રિઝલ્ટ મળશે ને આવું બધું ફરી નહીં થાય. આજે ડોક્ટર છે, ડોક્ટર પણ બહુ આપણે ભેગા થઈ ગયા છે, પણ સમાજમાં તો કેટલા આવા કિસ્સા છે, કેટલી છોકરીઓમાં રોજબરોજ રેપ થાય છે.
જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર હવે હડતાલ ક્યાર સુધી ચાલશે અને નિર્ણય ક્યારે આવશે, કારણ કે ન્યાયની માંગણી કરી
તો એઝ એ ડોક્ટર આપણે કદાચ દેશના
રહ્યા છે ત્યારે ઘણા બધા દર્દીઓને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.
હોય છે લોકો, જે લોકો આપણને રિસ્પેક્ટ જુએ છે, તો આપણે એની સામે કંઈક એક્શન લેવી જોઈએ.
અને સાથે જ જો કહીએ, વાત કરવામાં આવે તો જે પ્રમાણે ઓપીડી સર્વિસ છે તે સંપૂર્ણ બંધ છે, ઇમરજન્સી સેવાઓ છે તે જ ફક્ત ચાલુ છે.
મારું એવું સજેશન છે કે બધા ડોક્ટર ભેગા થઈને આગળ રાજ્ય સરકાર છે, કેન્દ્ર સરકાર છે, એ લોકોને એવી કોઈ રજૂઆત કરીએ કે જ્યારે પણ આવો કોઈ કિસ્સો થાય, જેટલું બને તેટલું ઝડપી આગળ પોલીસ છે, પ્રશાસનને રજૂઆતો કરીને જેટલું બને.
જોવાનું રહ્યું કે ક્યારે હવે ડોક્ટરોની હડતાલ છે તે સમેટાશે. મારી સાથે સતત જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષયભાઈ સાથે હું છું મનન ઇંગો, Urban Gujarat.